પરીક્ષા પે ચર્ચાના નવમા સંસ્કરણમાં પ્રધાનમંત્રી મોદીએ વિદ્યાર્થીઓ સાથે કર્યો સંવાદ. પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહેવાનો આપ્યો સંદેશ. કહ્યું, મહેનત અને એકાગ્રતાથી મેળવી શકાશે સફળતા. પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમમાં પ્રધાનમંત્રીએ વિદ્યાર્થીઓને આપ્યો ગુરુમંત્ર. ગુજરાતી વિદ્યાર્થીની સાનવી આચાર્યએ પૂછ્યો ભણવાની પદ્ધતિ વિશે પ્રશ્ન. પ્રધાનમંત્રીએ કહ્યું, પોતાની ભણવાની પેટર્ન જાતે જ નક્કી કરો અને તેનું પાલન કરો. ગાંધીનગરમાં મુખ્યમંત્રીએ પણ વિદ્યાર્થીઓ સાથે નિહાળ્યો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ. બાળકોને મોબાઈલના ઉપયોગનો સમય નક્કી કરવા મુખ્યમંત્રીએ કર્યો અનુરોધ. સાથે અન્ય શાળાઓમાં પણ વિદ્યાર્થીઓએ નિહાળ્યો પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમ. લોકસભામાં વિપક્ષના હોબાળાના કારણે ગૃહની કાર્યવાહી દિવસભર માટે કરાઈ સ્થગિત. રાજ્યસભામાં કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે રેલવેના આધુનિકરણ પર આપ્યો ભાર. છત્તીસગઢ મહારાષ્ટ્ર બોર્ડર પર ભાંગરાગઢ વિસ્તારમાં પોલીસ અને નક્સલીઓ વચ્ચે અથડામણ. બંને તરફથી કરવામાં આવેલ ગોળીબારીમાં ત્રણ નક્સલીઓ ઠાર તો ઘાયલ જવાનને કરાયા એરલિફ્ટ. રાજ્યના વાતાવરણમાં બેવડી ઋતુનો અનુભવ થતા ઠંડીનું પ્રમાણ ઘટ્યું. નલિયામાં સૌથી ઓછું ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી લઘુત્તમ તાપમાન નોંધાયું. આગામી સમયમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સથી અસરને પવનની ગતિમાં થઈ શકે છે વધારો. આગામી પાંચ દિવસ વાતાવરણમાં નહીં આવે કોઈ બદલાવ. આરબીઆઈએ આપી મોટી રાહત, રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા પર યથાવત. આરબીઆઈ ગવર્નરે કહ્યું, ભારતની અર્થવ્યવસ્થા ઉત્તરોત્તર કરી રહી છે વિકાસ. આ નાણાકીય વર્ષમાં વિકાસ દર સાત પોઈન્ટ ચાર ટકા રહેવાનું અનુમાન. આરબીઆઈની પોલિસી જાહેર થતા ડોલર સામે રૂપિયો બન્યો મજબૂત. ભારતીય શેરબજારમાં જોવા મળ્યું મિશ્ર વલણ. સોનાના ભાવમાં નોંધાયો સામાન્ય વધારો તો ચાંદીના ભાવમાં ચાર હજાર ત્રણસોનો ઘટાડો.
અંડર નાઇન્ટીન વિશ્વકપમાં ભારતની દમદાર શરૂઆત. ભારતીય ટીમે ચોત્રીસ ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી ફટકાર્યા ત્રણસો બે રન. વૈભવ સૂર્યવંશીની તોફાની બેટિંગ, માત્ર એંશી બોલ્સમાં ફટકાર્યા એકસો પંચોતેર રન્સ.